કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરાના મુદ્દાઓને લઈને તેમણે મતદારોને કોંગ્રેસની તરફેણમાં મત આપવા અપીલ કરી. બાપુએ ઘરનું ઘર અને અન્ય મુદ્દાઓની સાથે ફિક્સ પગાર અંગેનો સુપ્રીમમાં ચાલતો Case પાછો ખેંચવાનું વચન આપ્યું.
હવે સરકારી કર્મચારીઓ પાછું પગાર પંચ મેં આપેલું, બાંધેલા પગારવાળા છે, એને સરકાર સુપ્રીમમાં ગઈ છે, Case પાછો ખેંચી લેવાની આપણે વાત કરી છે કે રસ્તો કાઢીશું એનો.
બીજા તબક્કાના ચૂંટણી પ્રચારમાં બાપુએ વર્તમાન સરકાર અને તેના મંત્રીઓ પર શાબ્દિક પ્રહારો કર્યા. તેમણે મોદી પર આક્ષેપો કર્યા અને નારણપુરાના ભાજપના ઉમેદવાર અમિત શાહને ક્રિમિનલ ગણાવ્યા.
જેની પોલીસ સાબરમતી જેલમાં બંધ હોય એને સલામતીનું અહીં ક્યાં કઈ પોલીસ તમારું ધ્યાન રાખે? કોઈ રાજ્યમાં આટલી બધી શરમ હોય કે ગૃહમંત્રી તડીપાર હોય, રાજ્યની પોલીસ પકડે, રાજ્યની પોલીસ, દિલ્હીની નહીં. ફરી આ ધંધા કરવા છે આપણે, ફરી કમરમાં મત આપવા છે. મારા કરતા કમરને વધારે કોણ ઓળખે? જીતુભાઈ કરતા વધારે કોણ ઓળખે? પીસી પટેલ કરતા વધારે કોણ ઓળખે? સમજો તો ખરા તમે બધા. કેશુ બાપા કરતા વધારે કોણ સમજે? જે માણસે આખી જિંદગી આ બધું કર્યું એને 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 એમાંથી કાઢી નાખ્યા 84 વર્ષની ઉંમરે.
અમદાવાદના નારણપુરા વિસ્તારમાં ભાજપમાંથી છેડો ફાડી કોંગ્રેસમાં જોડાયેલા ઉમેદવાર જીતુ પટેલના ચૂંટણી પ્રચારમાં આવેલા શંકરસિંહ વાઘેલાએ મુખ્યમંત્રી પર પ્રહારો કર્યા. તેમણે મતદારોને કહ્યું કે મોદી કોઈનાય થયા નથી તો મતદારોના કેમ થશે?
શેના માટે આ કરવું પડે બધું? અને ગાંધીનગરની તિજોરી ઉપર પંજો નહીં પડવા દઉં તો ગાંધીનગરની તિજોરી મોટી કે દિલ્હીની મોટી? આ બેનના હાથમાં કેટલા રાજ્યો છે, આખો દેશ જેના હાથમાં છે. એમની નજર દિલ્હીની તિજોરી કે ગાંધીનગરની તિજોરી ઉપર ન હોઈ શકે. તિજોરી ઉપર કોની નજર હોય? ચોર. ચોરની નજર તિજોરી ઉપર.
વિધાનસભાની ચૂંટણીમાં આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર ચાલી રહ્યો છે, ત્યારે ચૂંટણીના પરિણામો શું આવશે તેના પર સૌની નજર મંડાયેલી છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે તેજસ મહેતા, VTV, અમદાવાદ.